જય માતાજી, જય જીનેન્દ્ર, બાપા સીતારામ. કેમ છો બધા, મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આ વાગી ગયા છે સવારના સાત અને અમે અમારે આજે સાઠ માણસનો ઓર્ડર છે, જે અમે રસોઈ બનાવવા બનાવવા માટે લીધો છે. તમે તમે જોઈ શકો છો, એની તૈયારી ચાલે છે. સલાડ સુધારાય છે, શાકની તૈયારી થાય છે. આ બધું રાતનો સામાન છે. આમાં અમારે દાબેલીનો ઓર્ડર છે, એનો બટેટા બફાય છે. એ દાળ થઈ ગઈ છે. એક સાઈડ નાસ્તાની તૈયારી થાય છે. ભાભી ભાભી ભાખરી બનાવે છે.
ચાલો ફ્રેન્ડ, નાસ્તો કરવા.
હું સલાડ સુધારું છું. અને આ બધું જુઓ, રાતે ઓળો છે, રોટલા, કઢી ખીચડી એનો પ્રોગ્રામ છે. બારો કટ થઈ ગયો છે, તૈયાર કમ્પ્લીટ. અહીંયા ફાડા લાપસીની તૈયારી થાય છે. અને ફ્રેન્ડ્સ, દાબેલીનો મસાલો પણ કમ્પ્લીટ થઈ ગયો છે. એક સાઈડ વડાપાવ તૈયાર થઈ ગયા છે. અમારા સાહેબ દીવાબત્તી કરે છે. વાસણની ચોકડી ભરાઈ ગઈ છે. આમાં પૂરીનો લોટ બંધાઈ ગયો છે. મમ્મી આવી ગઈ દુકાનેથી, ફાડા લાપસી બનાવે છે અને રજીયા નાવા ધોવાનું કરે છે. અહીંયા દાળ મૂકી છે, ગરમ થાય છે, ઉફાળો આવે છે, ફાડા લાપસી બને છે. રિયુબેન જો કાંડ કરે છે. મારી શાક વઘારે છે, આ દાળ ચાખે છે. અહીંયા દાળ ઉકળે છે, હું અહીંયા શાક વઘારું છું બીજું. આ તમારા ઘરની દશા મસ્ત છે હો. પૂરી તળાય છે અને ફટાફટ એ લોકો આવી ગયા છે નીચે લેવા માટે. ફ્રેન્ડ્સ, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હેલો ફ્રેન્ડ્સ, હવે જો રાતની રસોઈ ચાલુ થઈ ગઈ છે. કઢી કમ્પ્લીટ થઈ ગઈ છે, ખીચડીનું પાણી મુકાઈ ગયું છે. અહીંયા રોટલાનું કામકાજ ચાલુ છે, જે અત્યારે પાંત્રીસ માણસનું બનાવવાનું છે. બપોરની રસોઈ કમ્પ્લીટ કરીને દેવાઈ ગઈ છે, આ રાતની ચાલુ કરી છે. ફ્રેન્ડ્સ, હવે રાતની રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને અમે એને દેવા માટે જઈ રહ્યા છીએ. ઓળો છે, રોટલા, ખીચડી, સલાડ, પાપડ, કઢીને એવું બધું પેકિંગ થઈ ગયું છે અને હવે એ લોકોને અમે દેવા માટે એના ઘરમાં ઘરે જઈએ છીએ. ફ્રેન્ડ્સ, આજે તો આખો દિવસ ક્યાં જતો રહ્યો છે એ જ કંઈ ખબર નથી. ને તમે જોઈ શકો છો અમારા રસોડાની હાલત. ચલો ફ્રેન્ડ્સ, મળીએ ત્યાં જઈ.